પંચમહાલ જિલ્લા પોલીસે ગૌરક્ષકોને સાથે રાખીને કતલખાને જતા પશુઓને બચાવવા માટેની કામગીરી કરી છે. જિલ્લાના ગોધરા તાલુકાના હમીરપુર અને લસબાણી ગામ પાસેની ખુલ્લી જગ્યામાંથી બાતમીના આધારે પોલીસે ગૌરક્ષકોને સાથે રાખી ત્યાં પહોંચી તપાસ કરતા પાણી અને ઘાસચારા વગર ક્રૂરતાપૂર્વક ઝાડમાં દોરડાથી બાંધી રાખેલા પશુઓ મળ્યા હતા. પોલીસે હમીરપુરથી દસ અને લસબાણી ગામથી સત્તર મળીને કુલ સત્યાવીસ પશુઓને કતલખાને જતા બચાવીને પાંજરાપોળ ખાતે મોકલ્યા હતા. પોલીસ દ્વારા ત્રણ દિવસની અંદર બત્રીસ કરતા વધુ પશુઓને બચાવાયા છે. પશુ પ્રેમીઓએ પોલીસ અને ગૌરક્ષકોની કામગીરીને બિરદાવી હતી. જોકે પાંજરાપોળ ખાતે દિન પ્રતિદિન પશુઓની સંખ્યા વધી રહી છે, ત્યારે તેની સામે એક દિવસનો જે નિભાવ ખર્ચો છે તે પણ વધી રહ્યો છે. ત્યારે જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ દાતાઓ દાન આપવા માટે આગળ આવે અને સરકાર મળવાપાત્ર સહાયમાં વધારો કરે એવી આશા છે.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેર તેમજ ગોધરા તાલુકા વિસ્તારમાં પોલીસ અને ગૌસેવકોને મળેલ માહિતીના આધારે ગોધરાના હમીરપુર રોડ પર દસ ગૌવંશ તેમજ ગોધરા તાલુકાના લસબાણી ગામે સત્તર ગૌવંશ કતલ માટે નોંધી રાખ્યા હોવાની માહિતી મળતા તપાસ કરતા ટોટલ સત્યાવીસ ગૌવંશને બચાવી ગોધરા જીવ કલ્યાણ પરવડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.